નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આપણે સ્વાતંત્ર્ય વીર સાવરકર ફિલ્મની, કે જે ફિલ્મ ઘણા પહેલા રિલીઝ તો થઈ ચૂકી છે પણ આજે પણ ચર્ચાનો વિષય છે. કારણ એ ફિલ્મનું ડિરેક્શન છે, કારણ એ ફિલ્મના એક્ટર્સ છે, કારણ એ ફિલ્મની સ્ટોરી છે ને કારણ છે સ્વતંત્રતા સેનાની વીર સાવરકર. કારણ કે એમનું જો વ્યક્તિત્વની વાત કરીએ, એમના જો વ્યક્તિત્વની વાત કરીએ તો જ્યારે દેશને આઝાદીની જરૂર હતી ને ત્યારે ઘણા બધા એવા સ્વતંત્રતા સેનાનીઓ હતા કે જેમના વિશે આપણે ચર્ચા કરીએ છીએ. પણ જેમ કે વાત કરીએ ભગતસિંહની, વાત કરીએ ચંદ્રશેખર આઝાદની અને લાલા લાજપત રાયજીની પણ કે એમના વાત કરીએ, પરંતુ આજના સમયમાં ક્યાંક આપણે જો એક નામ ભૂલી જતા હોઈએ છીએ તો એ છે વીર સાવરકરજી. અને ખરેખર આજની જનરેશનને એમનું નામ, એમના વ્યક્તિત્વ વિશે જણાવવાની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આઝાદીની એ લડતમાં એમનું ખૂબ જ મહત્વનો રોલ રહ્યો છે. એ સમયમાં જે રીતે તેમણે મહત્વની ભૂમિકા ભજવી હતી અને જે રીતે એમણે દેશને આઝાદી અપાવવામાં પોતાનું મહત્વનું યોગદાન આપ્યું હતું એ બધું જ દર્શાવતી આ ફિલ્મ છે સ્વાતંત્ર્ય વીર સાવરકર. અને એમાં રણદીપ હુડ્ડાએ જે રીતે પરફોર્મ કર્યું છે એ ક્યાંક ને ક્યાંક એમની એક્ટિંગ ચર્ચાનો વિષય તો હતી, પરંતુ એની સાથે વધુ એક એવા વ્યક્તિ કે જે ખરેખર ચર્ચાનો વિષય બન્યા છે એ છે આ જ ફિલ્મમાં રણદીપ હુડ્ડાના ગુરુ એટલે કે શ્યામજી કૃષ્ણ વર્માનું પાત્ર ભજાવનાર જય પટેલજી. કારણ કે આ ફિલ્મમાં એમણે જે શ્યામજી કૃષ્ણ વર્માનું પાત્ર જે રીતે ભજવ્યું છે ને જે પ્રકારે એમની એક્ટિંગ જોવા મળે છે, જે પ્રકારે એમના દેખાવથી માંડીને બધું જ એમની એમની દરેક વસ્તુ, એમની વાત, એમની સ્ટાઇલની વાત કરીએ તો એ બધું જ જે રીતે એમણે અડોપ્ટ કર્યું છે અને આપણે ઓળખી પણ ન શકીએ એ રીતે આપણને RandeepHooda પણ વીર સાવરકર જ લાગે અને JayPatel પણ આપને શ્યામજી કૃષ્ણ વર્મા જ લાગે એ રીતે એમને આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે આ ફિલ્મ વિશે અને સાથે જ એમના જ રોલ વિશે વધુ વાત કરવા માટે ખુદ જોડાયા છે કે જેમણે આ ફિલ્મમાં વીર સાવરકરના ગુરુ એટલે કે શ્યામજી કૃષ્ણ વર્માના રોલનું પાત્ર ભજવ્યું છે એવા અભિનેતા જય પટેલજી. JayPatelજી, આપનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you for having me. Thank you.
JayPatelji, સૌથી પહેલા ફિલ્મથી શરૂઆત કરીએ કે ફિલ્મ સ્વાતંત્ર્ય વીર સાવરકર અને જે રીતે એ બાવીસમી માર્ચ રિલીઝ થઈને અત્યાર સુધી ચર્ચાનો વિષય છે. લોકોને આ આ ફિલ્મના એક એક પાત્રની જે એક્ટિંગ છે તે ખૂબ જ પસંદ આવી છે અને આજે પણ લોકો આ ફિલ્મના વખાણ કરી રહ્યા છે અને આ ફિલ્મ ચાલી રહી છે હજી પણ. શું કહેશો, સૌથી પહેલા તો આ ફિલ્મ આપને કેવી રીતે મળી છે અને પછી આ ફિલ્મની જે સ્ટોરી છે અને સાથે જ એમની જે બાયોપિક છે એના વિશે તો વાત કરીશું, પણ આપને આ ફિલ્મ કેવી રીતે મળી?
વાવ, મને મળવાનું કારણ તો પહેલાં because being એ ગુજરાતી મને આ ફિલ્મ મળી હોય એવું મને લાગે છે, because જેમ આપણા મિત્રો ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેટમાં અને ડિફરન્ટ ડિફરન્ટ લેંગ્વેજમાં વાત કરી રહ્યા હોય એમ.
હમ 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 હમ
સો જ્યારે રણદીપની પાસે એક બુક આવી હતી, જે આપણા અમદાવાદના પદ્મશ્રી લાઈક વિષ્ણુભાઈ પંડ્યાએ એક બુક લખેલી છે શ્યામજી કૃષ્ણ વર્મા ઉપર.
હમ
સો એમણે મને રાત્રે ફોન કર્યો, હું ન્યુયોર્ક હતો ત્યારે, યુએસએ. સો એમણે મને ફોન કર્યો અને કીધું કે જય, do you know Shyamji Krishna Varma વિશે તું કંઈ જાણે છે?
હમ
So that's a time I told him everything. એમને મેં બધું જણાવી દીધું કે બેથી
ઓકે, એટલે તમે પહેલાથી જ બધું એમના વિશે જાણતા હતા.
શ્યામજી કૃષ્ણ વર્મા વિશે હું લગભગ નાનપણથી ડાઇનિંગ ટેબલ ઉપર એમની સ્ટોરી સાંભળતો આવ્યો છું આપણા પેરેન્ટ્સને.
હમ
પછી મારો એક બેસ્ટ ફ્રેન્ડ છે નિહાર મહેતા, એ શ્યામજી કૃષ્ણ વર્માના ઘરેથી પાંચસો મીટર જ દૂર રહે છે માંડવીમાં.
હમ હમ
સો એમનું જન્મ સ્થળથી થોડુંક જ દૂર. સો ઘણી વખત એમણે એમની સ્ટોરી મને કહેલી હતી.
હમ હમ
સો જ્યારે રણદીપે મને કીધું તો I got શોક કે what what you talking about, કે તારે કેમ આના વિશે જાણવું છે?
હમ
So then I told him A to Z કે એ નાનપણમાં માંડવી ગામમાં મોટા થયેલા હતા, પછી એ ભુજ ગયા, ભુજ ભણ્યા પછી એ લોકો મુંબઈ ગયા અને મુંબઈ ગયા પછી બેરિસ્ટર થવા માટે એ ઓક્સફર્ડમાં ગયા and was a first Indian, પહેલાં એવા ઇન્ડિયન હતા કે જેમને ત્યાંથી પદવી મળી હતી ઓક્સફર્ડમાંથી.
હમ
અને I knew A to Z, મને એમના માટે બધી વસ્તુ ખબર હતી.
હમ હમ હમ
So that's how I started conversation with Randeep. દસ મિનિટ માટે એણે ફોન કર્યો હતો અને અઢી કલાક અમારું કોન્વર્સેશન ચાલ્યું.
ગ્રેટ ગ્રેટ એટલે એ આપણે એવું કહી શકીએ કે જયજી, આપને પહેલાંથી જ વીર સાવરકર વિશે પણ બધું જ ખબર હતી. એટલે ઘણા ઓછા લોકો એવા હશે કે જેમને બધી જ બાબત એમની પણ ખબર હોય ને એમના એનાથી પણ વધારે એમના ગુરુ શ્યામકૃષ્ણજી વર્મા, એમના વિશે આપણે બધો જ ખ્યાલ હતો. એનું કારણ શું હોઈ શકે? એટલે તમે પહેલાંથી જ આ બધી જ એવી ઐતિહાસિક વાતોની સાથે કનેક્ટેડ રહ્યા છો.
આ જવાબ છે yes and no, because Shyamji Krishna Varma વિશે મને લગભગ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વસ્તુ ખબર હતું, પણ વીર સાવરકર વિશે મે બી ખાલી જેટલું પુસ્તકોમાં ભણાવેલું હતું કે કાલાપાનીની સજા, પ્લસ પછી એ જ્યારે ઇન્ડિયા હાઉસમાં રહેતા હતા એ, અને પછી જ્યારે એમને રત્નાગીરીમાં પાછા આવ્યા ત્યારે એ, અને બે વખત એમને કાલાપાનીની સજા થઈ હતી એ.
hmm હમ હમ હમ
સો આવું મોટું મોટું થોડું થોડું મને ખ્યાલ હતું, પણ જ્યારે રણદીપ સાથે મેં કોન્વર્સેશન કર્યું ત્યારે મને ખબર પડી, because we have ordered more than ninety five books all around the world.
હમ હમ
આખા દુનિયામાં જેટલી બુકો હતી એ બધી ઓર્ડર કરી, મરાઠીમાંથી પણ બધી ઘણી બધી બુકો એને અંગ્રેજીમાં એને ટ્રાન્સફર કરી અને પછી આખું એમનું એનાલિટિક ચાલુ કર્યું.
હમ
એ એનાલિટિક કરતાં અમને લગભગ આઠથી નવ મહિના મિનિમમ ગયા હશે with so many writers and everything. અને પછી એના ઉપરથી રણદીપે સ્ટોરી લખવાનું ચાલુ કર્યું and that's how we got into the character કે આખું, because બહુ સિરિયસ વસ્તુ છે જ્યારે તમે કોઈ પણ માણસ વિશેની બાયોપિકની વાત કરતા હોવ, જ્યારે કોઈ પણ રિપ્રેઝેન્ટેટિવ અને જે આપણા દેશ માટે આટલું બધું કરી ચૂક્યા છે, જ્યારે એમના વિશે તમે વાત કરતા હો તો તમને માઇન્યુટ અથવા માઇક્રો પણ એક પણ ભૂલ નથી જોઈતી.
હમ હમ એક્ઝેક્ટલી, તમારી જવાબદારી બહુ વધી જાય છે એમાં.
Yes, absolutely. સો એના માટે થઈને અમે થાઉઝન્ડ પર્સન્ટ મેક શ્યોર કરી, જેટલા જેટલા પણ કેરેક્ટર હતા એ બધા ડીપલી સ્ટડી કર્યું છે, ડીપલી. અને જ્યારે હિસ્ટ્રી હોય ત્યારે હિસ્ટ્રીમાં બહુ ગ્રે એરિયા હોય છે.
સો હિસ્ટ્રીવાળા એરિયામાં પણ we really make sure કે આમાં કોઈ પણ વસ્તુની એરર ના આવે અને ninety nine point ninety nine નહીં પણ thousand percent credit goes to the Randeep.
જી બિલકુલ. Okay, અને રણદીપ હુડ્ડાની આ નિર્દેશક તરીકે પ્રથમ ફિલ્મ છે એવું આપણે જ્યારે જોવા જઈએ ત્યારે એ પ્રમાણે એમની મહેનત એક્સ્ટ્રાઓર્ડિનરી છે અને જે રિઝલ્ટ અમે જોઈ રહ્યા છે, એમની પોતાની એક્ટિંગ આપણે જોઈએ, એમની બીજી બધી મહેનત જોઈએ તો પણ આ એક અલગ રીતે એમને રિપ્રેઝેન્ટ કરે છે આ ફિલ્મ, એવું કહી શકાય છે. જય.
યા, સો રણદીપ લગભગ હું એવું માનું છું કે ઇન્ડિયામાં લગભગ બહુ ઓછા એવા એક્ટર હશે, I cannot tell it કે નંબર વાઇઝ, પણ વોટ એવર he does, એ જે પણ કરે છે એ એકદમ થાઉઝન્ડ પર્સન્ટમાં કરે છે.
હમ હમ
ધારો કે આની પહેલાં એણે સરબજીત મૂવી કર્યું હતું, તો જ્યારે જેલમાં સરબજીત હતો ત્યારે સત્યાવીસ વર્ષથી જેલમાં હતો, તો એની શું દશા હોય, એના વાળ કેવા હોય, એના દાંત બ્રશ થતા ના હોય તો કેવા હોય.
હમ હમ હમ
સો એ પોતાની સેલ્ફને પણ એણે બે દિવસ બંધ કરી દીધી હતી પ્રેપરેશન માટે.
હમ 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 હમ
સો એક્ઝેક્ટ સેમ થિંગ એણે સાવરકર માટે કર્યું છે.
હમ
સો સાવરકરનું વેઇટ હતું સિક્સટી ફાઈવ કેજીસ.
હમ
સો રણદીપે એક્સ્ટ્રીમલી ડાયટ પ્લાન કરી,
હમ યસ, જે અમે બહુ જ બધી જ જગ્યા પર એમનો જે આ એમનું જે આ એ સમયનું જે એમણે પોતાની રીતે જે ઢાળ્યું છે એ પિક્ચર જે ખૂબ જ વાયરલ થયું જયજી, બધા જ લોકોએ જોઈને બધા જ એવરીવન વોઝ લાઈક શોક કે આ ખરેખર રણદીપ હુડ્ડા છે. એમણે એ બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી એમનામાં ચેન્જ લાવ્યો જયજી, એવું કહી શકાય છે.
Because as I said it you know એને એને ખુદને તમે when you when you see this movie, તમે જ્યારે થિયેટરમાં મૂવી જોશો ત્યારે તમને એમ જ લાગશે કે તમે સાવરકરને જોઈ રહ્યા છો.
hmm હમ હમ હમ
તમને ક્યારે એવું લાગશે જ નહીં કે તમે રણદીપને જોઈ રહ્યા છો.
હમ હમ હમ
સો એ કેરેક્ટરમાં આવવા માટે મેં તો પર્સનલી બધું જોયું છે કે એણે ઘરની અંદર બધા સોફા, કાઉચીસ બધું કાઢી નાખ્યું હતું અને જેમ સાવરકર ગાદલાની માં બેસતા હતા એવી રીતે લખતા હતા, એ ઇંક પેનથી એવી રીતે એણે લખવાનું ચાલુ કર્યું.
અચ્છા.
Then and again and again એણે એકત્રીસ કિલો એનો એકત્રીસથી બત્રીસ કિલો એણે વેઇટ લૂઝ કર્યું. ઓગણીસ કલાકનું ફાસ્ટિંગ કરતો હતો અને Best part એ હતું કે એની બેન, એમના એમના જે બેન છે ડૉક્ટર અંજલિ હુડ્ડા, એ પણ અમેરિકામાંથી એણે ઇન્ટરમેડિકલ કરેલું છે અને એમણે આ મૂવીની અંદર મેડમ કામાનો પણ રોલ કરેલો છે.
ઓ my God. Hmm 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 Great.
So she was you know all the time any advice લઈ અને બહુ જ એક્સ્ટ્રીમલી રીતે એણે કયા પ્રોટીન લેવાના, કઈ રીતે ખાવાનું, કઈ રીતે તમારા બોડીને ડેમેજ ના થાય, because એને સાવરકર બનવા માટે થઈને જેટલી પણ જેટલી વસ્તુ કરવી પડે એ બધી એણે કરી છે.
તો જયજી, તમે જે રીતે પાત્ર ભજવ્યું છે, સાચું કહું તો હું પોતે જ ન ઓળખી શકી જ્યારે તમારું પોસ્ટર જોયું ને ફિલ્મમાં તમને જોયા, અને અત્યારે જ્યારે મને ખબર પડી કે તમારો ઇન્ટરવ્યૂ લેવાનો છે તો મને બિલકુલ પણ આઈડિયા ના આવ્યો કે તમે એ જ છો કે જેમણે શ્યામજી કૃષ્ણ વર્માનું પાત્ર ભજવ્યું છે. હાઉ, કેવી રીતે આ શક્ય બન્યું છે? કારણ કે જે રીતે તેઓ બોલે છે, જે રીતે તેઓ દેખાય છે, બધું જ એક્ઝેક્ટલી જે કોપી કરવામાં આવ્યું છે, જે રીતે કસ્ટમાઇઝ કરવામાં આવ્યું છે, એ બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી છે. કેવી રીતે આ શક્ય બન્યું છે?
શક્ય એટલા માટે બન્યું કે પહેલાં રણદીપે શ્યામજી કૃષ્ણ વર્મા પણ વર્ક કર્યું અને પછી એણે મને કીધું કે મને કે જે મારાથી તારું ડિફરન્ટ છે, તાને છ કિલો કે સાત કિલો વજન વધારવાનું છે.
હમ Okay.
So then I was having a fun you know rasgulla, vada pav, આ છે તે છે, પણ એક શરત હતી કે રણદીપની સામે નહીં ખાવાનું, because he was doing fasting.
Okay, yes, exactly, કારણ કે એમનું ઓપોઝિટ હતું આખું.
ઓગણીસ કલાકનું ફાસ્ટિંગ હતું, તો મારે સાતેક કિલો જેટલું વજન વધારવાનું હતું.
હમ
અને કેરેક્ટરમાં આવવા માટે એણે મને બહુ સિમ્પલ રીતે શીખવાડ્યું. એમણે મને કીધું કે તારા જે કેરેક્ટર છે, એક ફિફ્ટી એઇટ યર્સનું છે, સિક્સટી ટુ અને સેવન્ટી વન. સો આ ત્રણ કેરેક્ટરમાં હું તને લઈ જવા માંગુ છું. એના માટે થઈને you have to be careful કે જ્યારે સાઠ વર્ષના માણસ કે સિત્તેર વર્ષના માણસ ઊભા થાય ત્યારે એની બોડી લેંગ્વેજ કેવી હોય એનું, you have to face it down. કે
એટલે એ તમારા રોલ માટે પણ એમણે ઘણી મહેનત કરી એવું કહી શકાય.
મારા રોલ સિવાય જેટલા કેરેક્ટર હતા એ બધામાં એણે એક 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 સેકન્ડ આપીને બધાને એણે માંજ્યા છે એવું કહીએ તો પણ ચાલે. એટલે Because હું બિઝનેસમેન છું, હું ન્યુયોર્કમાં રહું છું, ટેકનોલોજીનો બિઝનેસ કરું છું, સો મારા માટે કેમેરાની આ સાઈડ રહેવું વોઝ લિટલ ડિફરન્ટ, because મેં બહુ બધા શૂટ જોયા છે, બહુ બધું જોયું છે, પણ એક્ટિંગ, થરો એક્ટિંગ જ્યારે કરવાની આવે, સો રણદીપ મારો ગુરુ છે, પણ મૂવીમાં હું એનો ગુરુ છું.
નાઇસ. હમ હમ તો નહીં, આ એક્ટિંગ માટે જે જે તમારી માટે આ એવું કહી શકાય કે કંઈક નવું જ હતું.
એબ્સોલ્યુટલી, મેં કોઈ દિવસ કેમેરાને ફેસ જ નહોતો કર્યો મારી લાઈફમાં.
ઓ my God, તો ફર્સ્ટ ટાઈમ હોય એવું કહી શકાય ત્યારે ફર્સ્ટ ટાઈમ માટે ફર્સ્ટ પહેલી જ વારમાં આ રીતની એક્ટિંગ આ બહુ જ અશક્ય આ લાગે છે.
Yeah,
તો એક્ટિંગના ક્લાસીસ લીધા, એની સાથે શ્યામકૃષ્ણ વર્માજીની બીજી કોઈ લાઈક એમના વિશે વાંચ્યું, કેમ કે એમના વિશે તો ચલો તમને ખ્યાલ જ હતો, છતાં પણ એમનું બોલવાનો વે, એમની ચાલવાની સ્ટાઇલ, આ બધું કેવી રીતે તમે કરી શક્યા? કારણ કે એક્ટર્સ માટે, જે ઘડાયેલા એક્ટર્સ છે એમની માટે તો ચલો આ ઇઝી હશે, પણ આપ કેવી રીતે કરી શક્યા?
very good question, because એ એટલા માટે કર્યું, એને રણદીપે મને કીધું કે તું ત્રણ ચાર દિવસ જ્યારે જ્યારે પણ શૂટનું સ્કેડ્યુલ હોય ત્યારે તું ત્રણ ચાર દિવસ પહેલાં આવી જજે.
હમ
હું તો યુએસથી હું આવી જતો હતો, એમ પણ હું જેટલેગમાં હતો. સો રાત્રે ઘરે મને પ્રેક્ટિસ કરાવતો એના ઘરે. હું એના ઘરે જ રહેતો હતો, રણદીપના ઘરે.
હમ હમ હમ
We are so good friend, so હું એના ઘરે જ રહેતો હતો.
હમ ઓકે, આપ આપ લોકો એમ પણ જનરલી પણ બહુ જ સારા ફ્રેન્ડ છો, એટલે ઇન પર્સનલ લાઈફ પણ સારા ફ્રેન્ડ્સ.
હા, સો હું મુંબઈ જઉં છું ત્યારે એના ઘરે જ, એના અને સંજુના ઘરે જ રહું છું આટલા વર્ષોથી.
અચ્છા, નાઇસ, ગ્રેટ.
સો એણે મને ત્યારે રાત્રે ઉઠાડી ઉઠાડીને શીખવાડતો હતો કે ઓકે, હવે બેડરૂમમાંથી તું લિવિંગ રૂમમાં આવ તો કઈ રીતે આવીશ?
હમ
સો then he was મને એ શીખવાડતો હતો કે સાઠ વર્ષનો માણસ કે સિત્તેર વર્ષનો માણસ હોય તો આવી રીતે ચાલે.
હમ
પછી ધારો કે એ વિન્ટર હોય, લંડનની અંદર ઓલ the time winter હતો, તો વિન્ટરની અંદર કપડાં કેવા પહેરતા હોય, એ કપડાં પહેરીને તું ચાલ. સો ઓલ the time આવી નાની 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 માઇક્રો વસ્તુ કરાવ. અને સૌથી અને ટફેસ્ટ પાર્ટ એ વોઝ કે he was બોલ લાઈક, તો એમને જે આખું મને મેકઅપ કરવાનો ટાઈમ થતો તો એ સાડા ચાર કલાકનો ટોટલ થતો. સો સાડા નવ વાગે સવારે શૂટ થતું હતું, હું પાંચ વાગે સેટ પર જતો હતો.
અચ્છા,
because મારા ફ્રેન્ડનું મૂવી હતું, because આપણું મૂવી હતું. સો મારે મારો ટાઈમ એમાં બગાડવો નહોતો.
ગ્રેટ.
So before the everyone comes હું રેડી રહેતો હતો ત્યાં અને હાર્ટ સમર હતો, સુપર હાર્ટ.
પણ એમણે એક પણ એવો વિચાર ના કર્યો કે તમને કેમેરામાં, તમે કેમેરાને ક્યારે ફેસ નથી કર્યા અને એમાં પણ એમને વીર સાવરકરના ગુરુ એટલે કે શ્યામ કૃષ્ણ વર્મા, કે જે એકચ્યુઅલમાં ખરેખર એમની બાયોપિકમાં એમનું બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ હોય, અને છતાં પણ એમને આ રિસ્ક લીધું અને you did it very well.
હા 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 નો, એમણે રિસ્ક લેવાનું રીઝન તમને કહું, because Shyamji Krishna Varma વિશે કોઈને ખ્યાલ જ નહોતો અને મને જે ખ્યાલ હતો એના ઉપરથી that day he decided, એણે મને કન્વિન્સ કર્યો.
Hmm જી,
એણે કીધું, હું એક્ટિંગ તને બે મિનિટમાં કરાવી આપીશ, because જ્યારે તમે કેરેક્ટર વિશે જાણતા હો તો પચાસ ટકા કામ તમારું પૂરું થઈ ગયું છે.
Great.
Now what he does કે એનું એની પાસે જ્યારે ફ્રી ટાઈમ હોય છે ત્યારે જુહુમાં બહુ બધા પ્લે અને બધા યંગસ્ટર્સને એ ફ્રીમાં બહુ બધા કોચિંગ આપે છે અને બધાને શીખવાડે છે, આખી દુનિયાને એક્ટિંગ શીખવાડે. તો કે તારા માટે હું તને બે કલાકની અંદર શીખવાડી દઈશ.
શું વાત, નાઇસ
અને એ કમ્ફર્ટેબલ થયો પછી એમણે મને કીધું, ના, you can do it for thousand and one percent sure. અને I was aware of camera, everything.
nice.
હું એના શૂટ ઉપર જતો, સંજુના શૂટ ઉપર જતો, ઓલવેઝ હું અવેર હતો આ બધી સિચ્યુએશનથી. તો એ મને કે કંઈ કશું જ નથી, તારે એક્ટિંગ એકચ્યુઅલી કરવાની જ નથી, you are Shyamji Krishna Varma.
હમ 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 હમ
અને you think about કે આજથી એકસો લાઈક you know nineteen ફાઇવની અંદર જ્યારે આપણી ભારત માતાને લાઈક you know આ લોકોએ સાંકળોથી બાંધી દીધી છે, આપણે એને છોડાવવાની છે ને એના માટેના જે પ્રયાસો, એ તું ગુરુ છે અને you are guiding અસ.
હમ
અને લોકમાન્ય તિલકે જ્યારે ચિઠ્ઠી લખી છે એમના રેફરન્સથી હું તારે ત્યાં આવ્યો છું અને હું તારા ઘરે રહી રહ્યો છું.
ઓકે.
સો તારે મને like you know you have to advise me, you have to, તારે એ બોડી લેંગ્વેજ તારી હોવી જોઈએ.
એટલે એવું કહી શકાય કે ઇન પર્સનલ લાઈફ એ તમને એડવાઇસ આપતા હતા અને ફિલ્મમાં તમે એમને એડવાઇસ આપતા હતા.
<laughs> યા, સો કેમેરાની પાછળ એ આપતો હતો અને કેમેરાની આ બાજુ હું આપતો હતો.
હમ નાઇસ નાઇસ નાઇસ.
<laughs>
હવે વાત આપણે છે ને હવે એમના કેરેક્ટરની કરીએ તો એ જે જે રીતે આપ તમે એકદમ આમાં ઓલ્ડ એજ દેખાવ છો અને જે રીતની તમારી હેરસ્ટાઈલની વાત કરીએ, તમારા મેકઅપની વાત કરીએ, બિલકુલ મેં કીધું ને ઓળખી પણ ન શકાય. એ લાઈક એમના શ્યામકૃષ્ણ વર્માજીના ફોટોઝ જોઈને, એમના કોઈ વિડીયોઝ જોઈને આ કેવી રીતે થઈ શક્યું છે અને બિલકુલ જે એમનું જે લુક જોવા મળી રહ્યું છે, લોકો એને લોકોએ પણ ખૂબ પસંદ કર્યું છે.
હા, શ્યામજી કૃષ્ણ વર્માના ખાલી બે જ પિક્ચર અવેલેબલ છે, because eighteen fifty સેવનમાં એમનો બર્થ થયો હતો.
હમ હમ
જ્યારે આપણો ફર્સ્ટ વિપ્લવ થયો હતો એટીન ફિફ્ટી સેવનમાં, ત્યારે એમનો બર્થ થયો હતો. સો એ ટાઈમે ફોટોગ્રાફ્સ, હા, ફોટોના, યસ, એમનું કંઈ હતું નહીં.
પિક્ચર્સ ના હોય, ફોટોઝ ના હોય. વીર સાવરકરજીને તો હજી પણ આપણે એટલા થોડા જોઈ શકીએ, પણ એમનો તો કંઈ આપણને ખ્યાલ પણ ના આવે.
સો that's why એ બે જે એમના પિક્ચર્સ હતા ને એમના જે સ્ટાઇલ્સ હતા એમના ઉપરથી અમારા બધા કોસ્ચ્યુમ્સ અમે ડિઝાઇન કર્યા છે.
હમ
અને એમાં કોઈ પણ એરર, દુનિયામાં કોઈ પણ માણસને અમારી ઓપન ચેલેન્જ છે કે એમાંથી કોઈ પણ એરર કાઢી જ નહીં શકે.
હમ હમ
સો એવું માઇક્રો માઇક્રો વર્ક અમે બહુ ધ્યાન આપ્યું છે અને not only my character, બધા કેરેક્ટરમાં, એક એક કેરેક્ટરની અંદર.
હમ હમ હમ
So that's how like you know The costume parts and everybody, because history movie એટલે એકસો પચીસ ત્રીસ વર્ષ પહેલાંનું રિપ્રેઝન્ટેશન તમારે કરવાનું હોય તો ત્યારે you have to be so careful અને that's how we got into this.
હમ હવે તમે લોકો એમ પણ સારા મિત્ર તો હતા જ, પણ પહેલેથી જ, પણ આ ડ્યુરિંગ આ ફિલ્મના જે શૂટિંગ સમયે તમારી તમારા લોકોની વચ્ચે ઓન સ્ક્રીન જે જોવા મળે છે અને ઓફ સ્ક્રીન કેવું કેમિસ્ટ્રી રહી, કેટલી મજા આવી, વધારે ટાઈમ સ્પેન્ડ કરવાનો મોકો મળ્યો એમની સાથે?
Uh, I actually, you're not gonna believe it and you don't want to hear this because what happened, અમે જ્યારે હું, અંજુ એટલે એની બેન અને રણદીપ, અમે ત્રણ એક જ લાઈક એરિયા શેર કરતા હતા, પણ એટલું બધું એ કામ કરતો હતો, લાઈક you know costumes, આ તે, રાઇટિંગ, કેમેરા, પ્રોડક્શન, આ તો મને એને હેલ્પ કરવાનું બહુ લાઈક you know મને ફીલ થતું.
હમ hmm nice.
અને નાઇન્ટીન અવર્સ સુધી એ કંઈ ખાતો નહોતો.
Hmm
સો બે વખત એ છે ને પડી ગયો હતો ફેન્ટ થઈને, because એટલી બધી એનામાં વીકનેસ આવી ગઈ હતી.
oh my God, oh my God.
અને હું સીધો, હું અને અંજુ બંને દોડીને ત્યાં ગયા. સો જેવો એ ભાનમાં આવ્યો,
હા, એટલે અમે જે જે ફોટો બહુ જોયો એમનો અને જે રીતે જોયું તો ચોક્કસપણે એવી વીકનેસ આવી હશે એમને,
હા, સો જેવો એ ભાન હા હા સો જેવો એ ભાનમાં આવ્યો ને તો સીધો મારા પર ગુસ્સે થયો એ કે તું મેકઅપ લઈને કેમ અહીંયા આવે છે? You know રમશે તો એ એમાં પણ એનું કેરેક્ટર હતું, એટલું બધું એનું ઇન્વોલ્વમેન્ટ હતું.
એટલું બધું ઇન્વોલ્વમેન્ટ.
એટલે મેં કીધું, are you crazy? તું પાગલ થઈ ગયો છે શું? You know એટલે થોડુંક હીટઅપ થાય, પણ પછી આઈ અન્ડરસ્ટેન્ડ.
હમ નાઇસ નાઇસ. હમ
પણ બેસ્ટ વસ્તુ એ હતી કે એણે જ્યારે ડિસાઇડ કર્યું ને કે લાઈક હું આ વેઇટ લૂઝ કરવાનો છું અને મને આટલા આટલા કેરેક્ટરોનું આટલું આટલું વેઇટ જોઈએ છે, એમાં બધા બહુ ડિસિપ્લિનલી બધાએ કામ કર્યું.
જી જી. હવે ફિલ્મની સ્ટોરી ક્યાંથી શરૂ થાય ને ક્યાં પતે એ કેટલું કવર અપ કરવાનું ટ્રાય કર્યું છે?
હા, અમે કવરઅપ કરવાનું કર્યું છે કે જ્યારથી બાર વર્ષના, દસ વર્ષના લાઈક you know સાવરકરજી હતા ત્યારથી તો એમની ફાઇનલ જર્ની સુધીની તમામ, એટલે અમે લગભગ એંસી વર્ષ plus.
હમ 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 હા, એટલે એ બધું જ એન્ડ સુધી આપણે આ ફિલ્મમાં લઈ ગયા છો, એટલે મેઇન મેઇન જે એમની લાઈફના જે મેઇન મેઇન મોમેન્ટ હોય એ ક્યાં કવર અપ કરવાના ટ્રાય કર્યા છે?
Yes, it is, yes. So maximum એની આખી એન્ટાયર જર્ની, એમની આખી લાઈફની જર્ની હતી એ.
G.
અને ખાસ મારા અને સાવરકરના જે સંવાદો હતા એ બધા ઇંગ્લેન્ડની અંદર લંડન હાઉસમાં જ થયેલા છે, Because પાંચ વર્ષ એ મારી સાથે ત્યાં રહેલા હતા.
અચ્છા. હમ હમ
સો એ પાંચ વર્ષની અંદર એ હતા, હરદયાલ હતા, મેડમ કામા હતા, પછી મદનલાલ ધીંગરા હતા. અને અમારું બહુ સિમ્પલ હતું કે સશસ્ત્ર ક્રાંતિ, કે અહિંસા, જ્યારે ગાંધીજીનું એક મોમેન્ટમ હતી અહિંસાની, જ્યારે અમારી મોમેન્ટમ જે હતી ShyamjiKrishnaVarma અને અમારી એન્ટાયર ઇન્ડિયા હાઉસની ટીમની જે હતી કે કલમની સામે કલમ અને બંદૂકની સામે બંદૂક. ફોર એક્ઝામ્પલ, આજના આજના જમાનાની વાત કરું તમને, અત્યારે આપણે જો સશસ્ત્ર ના હોઈએ તો ધારો કે આપણા નેબરહુડ છે, ધારો કે ચાઇના છે કે કોઈ પણ દુનિયાનું કોઈ પણ કન્ટ્રી, આપણી સામે આંખથી આંખ મિલાવીને જ વાત કરવી પડે, because આપણે સશસ્ત્ર છીએ. સો સશસ્ત્ર હશો તો તમે સારું ડીલ કરી શકશો.
હમ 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 આપને શું લાગે છે, વીર સાવરકરનું નામ તો આપણે બહુ સાંભળ્યું, પણ શ્યામ કૃષ્ણ વર્મા કે જેમનું પાત્ર આપે ભજવ્યું છે, કદાચ હવે લોકો એમને બહુ જ સારી રીતે ઓળખતા થશે.
એમનું કેટલું મહત્વનું રોલ રહ્યું વીર સાવરકરના જીવનમાં?
જેમ કે એક નોર્મલ માણસની જિંદગીમાં એક ગુરુ હોય અને એ ગુરુથી તમે પ્રેરિત થઈને આખું દુનિયા ચેન્જ કરી શકો છો. Exact the same character you can say it કે શ્યામજી કૃષ્ણ વર્મા આ ઇન્ડિયા હાઉસના બધાના ગુરુ હતા.
હમ
એમને ત્યાં સોળથી સત્તર સ્ટુડન્ટ્સ હતા અને એ બધાને એમણે માંજ્યા છે ત્યાં. અને સ્વતંત્રતા લેવા માટે આપણે શું શું કરવું જોઈએ, ક્યાં ક્યાં જઈને કેટલી કેટલી જગ્યાએ એ લોકોએ પ્રેસ ચાલુ કર્યા છે. યુરોપિયન બધી કન્ટ્રીમાં બધી જગ્યાએ, ધારો કે એ ટાઈમે નાઇન્ટીન ઓ સેવનની અંદર ગદર મુવમેન્ટ કેલિફોર્નિયામાં એમણે ચાલુ કરી હતી.
હમ
વંદે માતરમ ન્યૂઝપેપર એ લોકોએ પેરિસમાં ચાલુ કર્યું હતું. પછી ઇન્ડિયન આઈડિયોલોજિસ્ટ એ લોકોએ ઇંગ્લેન્ડમાં ચાલુ કર્યું હતું.
જી હમ
સો એ લોકો એક બેઝ સેટ કરી આપ્યો હતો અને that's reason અત્યારે આપણે ફ્રી છીએ અને આપણી ફ્રીડમ એન્જોય કરી રહ્યા છીએ.
હમ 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 નાઇસ. અને હવે એમના વિશે વધુમાં વધુ લોકોને ખબર પડશે, કારણ કે આજની જનરેશનને ક્યાં, કારણ કે વીર સાવરકર પણ એટલી ફિલ્મો બની નથી, કદાચ એક ફિલ્મ બની છે અને હવે આ ફિલ્મ આવી રહી છે, એટલે આ ફિલ્મ આવી છે હવે તો બહુ લોકોએ આ ફિલ્મ નથી બનાવી એવી, પણ લોકોને આજની જનરેશનને એમના વિશે હવે ખ્યાલ આવશે. પણ બીજો એક સવાલ એવો પણ છે જયજી કે અત્યારે છે ને આપણા દેશમાં ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણીના માહોલની વચ્ચે જ્યારે આ ફિલ્મ આવી છે ને ત્યારે ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે પ્રચાર માટે આ ફિલ્મને બનાવવામાં આવી છે. ઘણા કારણો છે એ આપ પણ જાણો છો કે જે વીર સાવરકર છે એ એક થોડા કોન્ટ્રોવર્શિયલ પણ રહ્યા છે, ક્યાંક એમના ઘણા વખાણ થયા છે તો ક્યાંક વિવાદોમાં પણ રહ્યા છે, એટલે એમનો ક્યાંક એક વિરોધ પણ જોવા મળતું અને એટલા જ માટે ઇલેક્શનના સમયે જ્યારે આ ફિલ્મ આવી છે ને ત્યારે લોકો એવું પણ કહી રહ્યા છે કે પ્રચાર માટે બનેલી ફિલ્મ છે.
Yes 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 hmm yes yes આ મને પણ બધી બહુ જગ્યાએ આ ક્વેશ્ચન્સ કરવામાં આવ્યા છે, પણ યુઝ્યુઅલી કોઈ પણ ફિલ્મ હોય છે ને એ ઓડિયન્સ માટે હોય છે અને ઓડિયન્સ એટલે એટ બિલિયન પીપલ.
હમ હમ
હું આખા વર્લ્ડને ઓડિયન્સ ગણું છું.
હમ
અને યસ, અત્યારની જે કરંટ ગવર્મેન્ટ છે એ કરંટ ગવર્મેન્ટની આઈડિયોલોજી જે છે એ વીર સાવરકર, શ્યામજી કૃષ્ણ વર્મા અને એ લોકોની આઈડિયોલોજી ઉપરની. સો આના ઉપરથી ન્યૂઝ એ બને છે કે જે માણસે ના ના ગમે, જે જે પણ માણસે એકસો પચાસ વર્ષ પહેલા જો આવું વિઝન રાખ્યું હોય ને એની આઈડિયોલોજીની ગવર્મેન્ટ અત્યારે હોય ને સુપર સક્સેસફુલ હોય, સો that means કે they are success.
એટલે બીજા કોઈ પક્ષને ના ગમે. જી. હમ Hmm
this પીપલનું જે થોટ પ્રોસેસ હતી એ સુપર ડુપર થોટ પ્રોસેસ હતી.
હમ
અને that's what મી અને રણદીપ ક્યારેક સેટ ઉપર એવું વાત કરતા હતા કે જો આપણે સો દોઢસો વર્ષ પહેલા જન્મ લીધો હોત ને તો આઈધર તો આપણે અંગ્રેજોની ગોળીથી મર્યા હોત અથવા આપણી ગોળીથી અંગ્રેજોને ભગાવી દીધા હોત.
હમ હમ
એટલું તમારાની અંદર અમે કેરેક્ટરની અંદર એટલું બધું અમે હોમવર્ક કર્યું છે. સો એ ટાઈમે બધા લોકોનું એક જ પ્રે હતું કે અંગ્રેજોને આ કન્ટ્રીમાંથી ભગાવો, that's it, simple.
હમ હમ હમ
અને now we are free. So એ લોકોએ આપણા માટે બલિદાન આપ્યું છે, આપણે કન્ટ્રી માટે હવે જીવવાનું છે.
એક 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 સવાલ મનમાં આવે મને કે રણદીપ હુડ્ડાની સાથે ક્યારે એવી કોઈ વાતચીત થઈ કે વાય વીર સાવરકર, કેમ એમણે આ પસંદ કર્યું?
હા, એમણે મને એ જ કીધું કે why not Veer Savarkar?
Hmm.
કેમ નહીં સાવરકર, કેમ નહીં?
નહીં, એટલે પોતે કેમ ઇન્સ્પાયર થયા આ ફિલ્મ બનાવવા?
નો, એમણે that's reason because જ્યારે એમને આ સ્ટોરી વિશે કોઈ પણ બ્રીફ કર્યું હતું ત્યારે એમણે એમ કીધું, બધા બહુ બધા લોકો એમને ના પાડી હતી કે આ મૂવી ના કરીશ, આની અંદર બહુ કોન્ટ્રોવર્શિયલ છે, આ થશે, તે થશે, પીપલ તને સ્ટેમ્પ આપશે કે તું કોઈ ગવર્મેન્ટને રિપ્રેઝેન્ટ કરે છે, આ છે, તે છે.
હમ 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 એક્ઝેક્ટલી. હમ
પણ એણે કીધું, હું આર્ટિસ્ટ છું, રાઈટ?
હમ
કાલે ઉઠીને હું કોઈ પણ માણસ ઉપર મૂવી બનાવીશ, બાયોપિક, તો હું એનો રોલ કરીશ. અને એણે જેમ ચાર્લ્સનો રોલ કરેલો છે, જેમ એને કોઈક there is one cop, એના ઉપર એક મૂવી બનાવેલું છે. સો એ બધાના કેરેક્ટરમાં એવો થઈ જાય છે.
હમ અને આ ફિલ્મ પર પણ પ્રોપેગેન્ડાનો આરોપ લગાવવામાં આવ્યો છે જયજી.
લગાવ્યો છે, લગાવ્યો છે, પણ અમારી ઓપન ચેલેન્જ છે બધાને કે તમે મૂવી જોવો, મૂવી જોયા પછી તમારી પાસે કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે લેખિતમાં લઈને અમારે ત્યાં આવો, અમને બધા જવાબો છે અમારી પાસે.
હમ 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 અને મને નથી લાગતું, કારણ કે ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે, લોકોએ પસંદ કરી છે ને એ પછી એવી કંઈ કોન્ટ્રાવર્સી ઊભી નથી થઈ જયજી.
યસ,
પણ એવું પણ આપણે માનવું પડે જયજી કે જે અત્યારના સમયમાં છે ને પ્રોપેગેન્ડા ગણાતી જે પણ ફિલ્મો છે, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કાશ્મીર ફાઇલ્સની કે પછી કેરલા સ્ટોરીની, the Kerala Story, the Kashmir Files, આવી ફિલ્મો ભલે એમના પર પણ આવો આરોપ લાગ્યો પણ એ ફિલ્મ હિટ રહી છે, સફળ થાય છે આવી ફિલ્મો, આપ પણ માનો છો?
હા હા, યસ, ડેફિનેટલી. અને અ, અમને અમારા ફિલ્મ વિશે ખ્યાલ છે કે અમે દિલો જાનથી આ મૂવી બનાવ્યું છે અને આ મૂવીને અમે રિલીઝ કરવાના હતા ફિફ્ટીન્થ ઓગસ્ટના અને ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરીના, પણ પ્રોડક્શનના હિસાબે થોડું ડિલે થઈ ગયું હતું અને this is the time it comes out.
હમ હમ હમ
So unfortunately ગણો, ફોર્ચ્યુનેટલી ગણો, યા તમે જે પણ તમારે ગણવું એ ગણો, પણ અમે પબ્લિક પર છોડ્યું છે, whatever people decide.
હમ હમ તો જયજી, એવું માની શકીએ કે હવે જય પટેલને આપણે એક બિઝનેસમેન નહીં પણ હવે એક્ટર તરીકે પણ રિપ્રેઝેન્ટ કરીશું? કારણ કે જો અમે તો અત્યારે ડેઝિગ્નેશન અભિનેતા આપી જ દીધી છે, હવે લાગે છે આપને કે ઇન કમિંગ ડેઝ આ રોલને જોતા, અહીંયા તમારી મહેનત જોતા, ચલો આ તો RandeepHooda તમારા ફ્રેન્ડ હતા, પણ હવે કોઈ ડિરેક્ટર પણ તમને ઓફર કરે એ દિવસો દૂર નથી?
ઓલરેડી ઓફર બે આવી ચૂકી છે.
જો
અને અધર થિંગ is કે હું બિઝનેસમેન રહેવાનું પહેલાં પસંદ કરીશ.
હમ હમ
અને બીજી વસ્તુ, રણદીપ વોઝ ટેલિંગ મી કે કેટલા લોકો એટલી સ્ટ્રગલ કરે છે અને તું તો તારા પહેલા મૂવીમાં જ પોસ્ટર પર આવી ગયો.
હમ હમ
So which is I really appreciate.
હમ
અને આમાં રણદીપ, આમ ટેલિંગ you, રણદીપે કોઈ ફેવર કરી નથી.
નાઇસ.
રણદીપે ન રણદીપે સેટ ઉપર એક ડિરેક્ટર ને એક એક્ટર જેવું જ મારી સાથે વર્તન કર્યું છે.
નો ફ્રેન્ડશિપ એ જી બિલકુલ.
No, no, no friendship at all.
અને તમારી એક્ટિંગના કારણે તમે અત્યારે આ પોસ્ટરમાં જોવા મળી રહ્યા છો અને એની સાથે એટલે માનવું પડે કે કમિંગ ડેઝમાં જો એક્ટિંગ ઓફર થશે બીજા રોલ માટે જયજી, તો ઇન્ટરેસ્ટેડ ઓર not?
જો એવું કોઈ સોશિયલ મેસેજ વાળું હશે તો જ હું કરીશ.
અચ્છા.
અને એનાથી કોઈ like you know definitely, for example કે એક્સિડન્ટ ઉપર હશે, પોલ્યુશન ઉપર હશે કે એવું કોઈ સોશિયલ વાળું હશે તો કરીશ.
hmm એક સારો મેસેજ. આ ફિલ્મ શું મેસેજ આપી રહી છે જયજી, શું કહેશો?
આ આમ આમ આ ફિલ્મ એવું મેસેજ આપી રહી છે કે આપણને જે સ્વતંત્રતા મળી છે એનો પોઝિટિવ આપણે યુઝ કરીએ.
હમ હમ હમ
યંગસ્ટર્સને એ બધાને આપણે એજ્યુકેશન આપવા માટે આ એક મૂવી બનાવ્યું છે. અને બીજું એક એ પોઝિટિવ ન્યૂઝ છે કે તમે થરો દિલથી જો કોઈ પણ મૂવી બનાવવા માંગતા હોય એઝ અ ફર્સ્ટ ડિરેક્ટર તરીકે, સો રણદીપે એનું ઘર પણ ગીરવે મૂકી દીધું છે, એ તમને કહેવાનું રહી ગયું કે એને એના એના ફાધરે એનું ઘર પણ એક ગીરવે મૂકી દીધું હતું કે જ્યારે પૈસાનું ક્રન્ચીસ આવી ગયું ત્યારે.
હમ હમ ઓ ઓ ઓ ઓ ઓ યસ,
સો જો તમે એ આટલા આટલા મૂવી કર્યા પછી, બાવીસ બાવીસ વર્ષ ઇન્ડસ્ટ્રીમાં રહ્યા પછી પણ જો એને આ કરવું પડતું હોય, તો that means કે તમારે કોઈ પણ વસ્તુ અચીવ કરવી હશે તો you have to really work hard.
જી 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 તમે લોકોએ એકચ્યુઅલમાં કર્યું છે અને જે આ ફિલ્મમાં જેનું પરિણામ જોવા મળી રહ્યું છે, લોકોને આ ફિલ્મ ખૂબ જ પસંદ પણ આવી રહી છે. આપ લોકોના રોલ, ફિલ્મની સ્ટોરી, બધું જ લોકોના દિલો દિમાગ પર છવાઈ ગયું છે. જયજી, સમય અહીંયા સમાપ્ત થાય છે. આપ અમારી સાથે જોડાયા, ફિલ્મ વિશે, આપના રોલ વિશે, RandeepHooda વિશે આપે ઘણી વાતો લોકોને જણાવી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર and even all the best કે હજી પણ આ ફિલ્મ ખૂબ જ ખૂબ જ આગળ જાય અને લોકોને ખૂબ પસંદ આવે.
Thank you for having me અને I really હું તમારો આભાર માનું છું આખી અમારા ટીમ તરફથી, રણદીપ તરફથી, અમારા પ્રોડક્શન તરફથી અને અમારી એન્ટાયર સ્વાતંત્ર્ય વીર સાવરકરની ટીમ અને તમામ દેશવાસીઓ, જે માણસ જેને આપણે આઝાદી અપાવી છે ને એ બધાને હું શ્રદ્ધાંજલિ આપું છું. Thank you, thank you, thank you.
G, thank you so much, thanks a lot. તો અત્યારે સમય તો સમાપ્ત થાય છે, પણ અંતે એક વાત જે કહેવાની રહી ગઈ છે કે જય પટેલજીને આમને એક્ટિંગ માટે આનંદીબેન પટેલ દ્વારા સન્માન પણ મળ્યું છે અને એ સન્માન ક્યારે મળે આપણે સમજી શકીએ. જે પ્રકારે આ ફિલ્મમાં આપણે એમને આ પાત્રોને ભજવતા જોઈ રહ્યા છે કે જ્યારે આપણે પોતે પણ ન ઓળખી શકીએ કે આ ખરેખર જય પટેલજી છે કે પછી ShyamjiKrishnaVarma છે, અને એ ખબર પડી છે કે તેમણે પ્રથમ વખત આ પ્રકારની એક્ટિંગ, એટલે એક્ટિંગમાં એમની આ પહેલી ફિલ્મ છે. RandeepHooda એમના મિત્ર છે એટલા માટે એમણે ઓફર કરીને એમને આ રીતનું પહેલી જ વખતમાં આ પાત્ર ભજવ્યું છે અને ખાસ કરીને એમણે જે પ્રકારની મહેનત કરી છે જેના કારણે જ આ ફિલ્મ અત્યારે ખૂબ જ હિટ આપણને જોવા મળી રહી છે. તો આ ફિલ્મ વિશેની સાથે જ આ ફિલ્મના પાત્રો વિશેની ઘણી બધી અંતરંગ વાતો જય પટેલજી આપણી સાથે કરી અને આપને પણ જણાવી. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.